નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા આજે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરવામાં આવ્યું હતું. સંજાણ, ભિલાડ, સરીગામ, ઉમરગામ ટાઉન વગેરે વિસ્તારોમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વડનું પૂજન કરી પતિના દીર્ઘાયુષ્ય માટે તેમજ પરિવારમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકા પંચાયત પરિસરમાં મુકેશ મહારાજે શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ વડ પૂજન કરાવ્યું હતું. વટ સાવિત્રી વ્રતના મહત્વ વિશે મુકેશ મહારાજે જણાવ્યું હતું.
બોલો વટ સાવિત્રી માત કી જય.
કી જય.
આ વટ સાવિત્રી માતાનું વ્રત તેરસથી કરીને પૂનમ સુધી ત્રણ દિવસનું આ વ્રત પોતાના પતિના આયુષ્ય માટે આ વટ સાવિત્રીનું વ્રત પ્રચલિત થયેલું છે. અખંડ સૌભાગ્યવતી જે સ્ત્રી પોતાના પતિની અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ માટે આજે વટ સાવિત્રી માતાની પૂજા કરે, એમાં પૂનમને દિવસે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે સત્યવાનના જીવને પુનર્જીવિત કરવા માટે સાવિત્રી માતાએ આ વ્રત કરી અને યમરાજાની પાસેથી પોતાના પતિનો જીવાત્મા પાછો મેળવેલો છે. બોલો વટ સાવિત્રી માત કી જય.
ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીને લઈ ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે સરપંચ પદ માટે સિત્તોતેર જ્યારે સભ્ય પદ માટે ચારસો અઠ્ઠાવન જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. આજરોજ ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ઉમરગામ તાલુકાના એકમાત્ર મરોલી ગ્રામ પંચાયતમાં સરપંચ પદના એક અને બાર જેટલા સભ્ય મળી એક પેનલના જ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આવતીકાલે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ બાદ ઉમરગામ તાલુકામાં યોજાનારી બાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે.
અ, આજે આપણે પ્રક્રિયાના ભાગરૂપે ફોર્મ ચકાસણી માટે ભેગા થયેલા છે, બરાબર છે. હાલમાં ડેલીના ફોર્મ બધા જ આપણે ચેક કરેલા છે અને મંજૂર કરેલા છે. હવે જે પણ ઉમેદવાર, સરપંચશ્રીના ઉમેદવાર હોય કે અ, પંચાયત સભ્યના ઉમેદવાર હોય, જેમણે અ, સ્વેચ્છાએ ફોર્મ અ, પરત ખેંચવું હોય તો આવતીકાલે અગિયારથી ત્રણમાં ઉમેદવારે જાતે રૂબરૂ પોતાના આઈડી પ્રૂફ સાથે અહીં આવી જવું અને પરત ખેંચી લેવું. ફોર્મ એકવાર અ, પરત ખેંચવાની અરજી આપશો પછી પાછી એ રિટર્ન થશે નહીં.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી તેમજ દમણ દીવ વિસ્તારમાં દ્વિચક્રીય વાહન ઉપર પાછળ બેઠેલા વ્યક્તિ માટે પણ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. દમણ પોલીસે સડક સુરક્ષા જાગૃતતા અભિયાન અંતર્ગત વિવિધ ગ્રામ પંચાયતોમાં બેઠક યોજી લોકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અનુરોધ કર્યો હતો. ગત રોજ સોમવારથી નિયમ લાગુ કરાયા બાદ તેનું કડકપણે પાલન થાય તે માટે પોલીસ અધિકારીઓ કવાયત કરતા જોવા મળી રહ્યા છે. મોટરસાયકલ ચાલક અને પાછળ બેઠેલા વ્યક્તિઓને હેલ્મેટથી થતા ફાયદાથી અવગત કરી ફરજિયાત હેલ્મેટ પહેરવા પોલીસ અધિકારીઓ દ્વારા અનુરોધ કરાયો હતો.
सेफ्टी ट्रैफिक रूल्स को फॉलो करना है बहुत इंपॉर्टेंट है। अपने देश में पौने दो लाख डेथ सिर्फ रोड एक्सीडेंट्स की वजह से हो रही है, जिनमें से तकरीबन चौवन हजार डेथ हेलमेट ना पहनने की वजह से है। तो ये डेथ्स को प्रिवेंट करने के लिए, वैल्यूएबल लाइफ्स को प्रिवेंट करने के लिए हम आखिरी अराउंड बीस दिनों से माननीय विकास साहब की निर्देशों के अनुसार एक मुहिम चला रहे हैं। लोगों को हमने अवेयर किया, पंचायतों में हम गए, स्कूल्स कॉलेजेस में हम जा रहे हैं, लोगों को अलग अलग माध्यम से हम ये अवेयर करना चाह रहे हैं कि उनको हेलमेट उनकी खुद की सुरक्षा के लिए पहनना है। तो आज से हमने एक जीरो टॉलरेंस एनफोर्समेंट ड्राइव भी शुरू करी है, जिसमें हम जिन लोगों ने हेलमेट नहीं पहना उनके चलान भी हम काट रहे हैं, उनको हम हेलमेट भी डिस्ट्रीब्यूट कर रहे हैं। और इसी से आज से दमन में जो सेफ्टी के तहत A N P R cameras लगे हैं तो वो भी चालू हो गए हैं, तो उन, आ, उनसे भी जो वायलेशन है ऑटोमेटिकली कैप्चर हो रही है और लोगों के जो मोबाइल नंबर है उस पर चलान।
નવ જૂનના રોજ થ્રીડીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગ દ્વારા દાદરાનગર હવેલી દમણ દીવ વિસ્તારમાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સેલવાસ ખાતે સ્વામી વિવેકાનંદ પ્રાથમિક ગુજરાતી કેન્દ્ર શાળા ખાતે પ્રફુલભાઈ પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવ અંતર્ગત પ્રશાસક પ્રફુલભાઈ પટેલે બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. દમણ દીવ દાદરાનગર હવેલી વિસ્તારમાં છેલ્લા આઠ વર્ષથી પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને તેની ફળશ્રુતિ સ્વરૂપે પ્રી પ્રાઇમરી અને વર્ગ એકમાં સો ટકા નામાંકન થઈ રહ્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું છોડ અને પુસ્તક આપી સ્વાગત કરાયું હતું. પ્રશાસક પ્રફુલભાઈ પટેલ તથા ઉપસ્થિત સૌ મહાનુભાવોએ શાળા પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું.
જેનું પોતાનું પણ બાળક શાળાએ નથી જતું, એવા વાલીઓ પણ, ગામના આગેવાનો, ગામના શ્રેષ્ઠીઓ આ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં બાળકની આંગળી પકડીને શાળાએ મૂકવા આવે છે. એક જવાબદારીનો અહેસાસ કરાવે છે. પોતાના ગામનું બાળક જ્યારે શાળામાં પ્રવેશ મેળવતું હોય ત્યારે મારી પણ એક નૈતિક જવાબદારી છે, એવા ભાવ સાથે સમાજના શ્રેષ્ઠીઓ, ગામના વડીલો, આગેવાનો, સરપંચ સૌ કોઈ આ કાર્યક્રમમાં સહભાગી બનતા. અને પરિણામ મિત્રો, આ તમે જોયું હશે. મને એમ લાગે છે કે કોઈ મોટો નેતા આવવાનો હોય, એ વખતે પણ આવો કાર્યક્રમ ન હોય એવો ઉમંગ અને ઉત્સાહ આ બાળકોના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ.
अ, हमारे लिए बहुत ही खुशी की बात है कि सिलवासा नगर पालिका क्षेत्र के झंडा चौक स्कूल में, स्वामी विवेकानंद स्कूल में आज शाला प्रवेश उत्सव का आयोजन किया गया, जो बहुत ही बड़े पैमाने पे किया गया और इसके मुख्य अतिथि हमारे माननीय प्रशासक श्री प्रफुल्ल भाई पटेल अ, जी हैं। अ, नर्सरी में एडमिशन की हुए हैं आज, तो ये बहुत ही खुशी की बात है। पर आज जो इंफ्रास्ट्रक्चर की क्वालिटी है, प्लस जो हम बच्चों को फैसिलिटी दे रहे हैं, जैसे कि स्कूल बैग्स है, बुक्स है, यूनिफॉर्म्स है, शूज़ है, इवन पेंसिल रबर तक हम स्कूल की तरफ से प्रोवाइड कर रहे हैं।
વલસાડ શહેરના ગોલવાડ વિસ્તારમાં સો વર્ષ જૂની દુકાન તૂટી પડતા બાજુમાં ઉભેલી રિક્ષા દબાઈ ગઈ હતી. દુકાન જર્જરિત હોવાને કારણે લાંબા સમયથી બંધ હાલતમાં હોય, જેથી ઘટના સમયે દુકાનમાં કોઈ હાજર ન હતું. ઘટના અંગે જાણ થતાં વલસાડ નગરપાલિકા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ફાયર વિભાગના જવાનોએ તૂટી પડેલી દુકાનનો કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. ઘટનામાં કોઈ જાનહાની ન થતાં તંત્રના અધિકારીઓએ રાહતની લાગણી અનુભવી હતી. વાપીના ગુંજન જેવા ભરચક વિસ્તારમાં કાપડની દુકાનમાં આગ લાગતા આસપાસની દુકાનના સંચાલકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ શરૂ કર્યા હતા. ઘટના બાદ સાવચેતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. ભારે જહેમત બાદ ફાયર વિભાગના જવાનોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ હાથ ધરાઈ છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.